ગ્રામ વિકાસના સેક્રેટરી ગૃહમાં ગેરહાજર રહેતા શંકર ચૌધરીએ ટકોર કરી છે. આઈએએસ અધિકારી મનીષા ચંદ્રા ગૃહમાં ગેરહાજર રહ્યા. મહત્વનું છે કે માંગણીઓ પરની ચર્ચા દરમિયાન સંબંધિત અધિકારીઓ હાજર ન રહ્યા. અધિકારીઓને હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. માંગણીઓ રજૂ કરતી વખતે વિભાગના સચિવો હાજર રહેવા જરૂરી તેવી વાત શંકર ચૌધરીએ કરી છે. તો આપણી સાથે નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, સંબંધિત જે માંગણીઓ છે તેને રજૂ કરવા માટે અધિકારીઓ હાજર રહેવા ખૂબ જ જરૂરી હોય છે અને અહીંયા સેક્રેટરી ગૃહમાં ગેરહાજર રહેતા શંકર ચૌધરીને ટકોર કરવી પડી.
જી, અધ્યક્ષ દ્વારા આ પહેલા પણ અનેક વખત આ પ્રકારની ટકોર કરાઈ છે, જેમાં સંબંધિત અધિકારીઓ જ્યારે માંગણીઓ રજૂ થતી હોય છે ત્યારે ગૃહની અંદર હાજર નથી રહેતા. આ પહેલા વિધાનસભા અધ્યક્ષે કડક શબ્દોની અંદર ટકોર કરી હતી કે જો હવે અધિકારીઓ હાજર નહીં રહે તો તેમની સામે કડક પગલાં ભરવા સુધીના પણ તેઓ આકરું વલણ જે છે તે અપનાવશે. પરંતુ ફરી એકવાર આજે વિધાનસભા અધ્યક્ષને ટકોર કરવી પડી, કારણ કે ગ્રામ વિકાસ વિભાગની માંગણીઓ રજૂ થઈ રહી હતી ને તે દરમિયાન ગ્રામ વિકાસ વિભાગના અધિકારી મનીષા ચંદ્રા જે છે તે ગૃહની અંદર ગેરહાજર હતા.
જી, આભાર નિકુંજ વિગત આપવા બદલ.